તેમાં હતા બે મહિના પહેલાં ડેન્ટલ માટે, દાંત માટે. પછી અમે ટ્રીટમેન્ટ કરી એટલે સાહેબે કહ્યું કે તમે આ આ કાન કેમ નથી કરાવ્યું? તો મેં કહ્યું, ના સાહેબ, અમે તો કોઈ એવો ડૉક્ટર મળ્યા નતા કે અમે તમને બહુ સરસ સાથ સહકાર આપીશું અને તમને અમારી એનડી દેસાઈમાં તમને પ્લાસ્ટિક સર્જરી કરી આપીશું અને તમારા દાંતનું પતી જાય બધું સરસ. પછી એટલે પછી બે મહિના પછી અમે આવ્યા, અમને બોલાયા ફોન કરીને. અને અમે, મારું નામ મહેશભાઈ પરસોત્તમ વાઘેલા અને મારા બાબાનું નામ છે પ્રતિકભાઈ મહેશભાઈ વાઘેલા અને ગામ પલોલ, તાલુકો સોજિત્રા, જિલ્લો આણંદ રહીશ છીએ અમે. અને અત્યારે એનડી દેસાઈમાં પ્લાસ્ટિક સર્જરી સરસ થઈ ગઈ છે અને સાહેબોનો ખૂબ ખૂબ સાથ સહકાર. અને એનડી દેસાઈ દવાખાનું નામ જે છે એ પૂરેપૂરું બહુ જોરદાર છે. નાનપણથી જ કાન નહોતો, બિલકુલ કાન નાનો હતો એકદમ આકાર. પછી અમે ઘણી બધી બે ત્રણ જગ્યાએ બતાવ્યું પણ કોઈ જ- બરાબર રિસ્પોન્સ મળ્યો નહીં. અને અહીંયા બહુ સરસ કામ થઈ ગયું છે અમારું. અને કાર્ડ ઉપર મા કાર્ડ, સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર છે, કાર્ડ ઉપર અમારું કામ બહુ સરસ થઈ ગયું છે.
આપણું આ કાનનું ઓપરેશન એકદમ સક્સેસફુલી કમ્પ્લીટ થઈ ગયું છે અને એની સાથે જ આપણે એને નવો કાન બરાબર જમ- જમણા કાન પ્રમાણે ડાબા કાન પ્રમાણે આપ્યું છે. અ, પ્રતિકભાઈ વાઘેલાએ અ, જે પેશન્ટ હતા અમારા, જેને માટે જેને જમણો કાન જન્મથી જ નહોતો, એ પેશન્ટ અમારે ત્યાં દાંતની હોસ્પિટલમાં અ, દાંતની હોસ્પિટલમાં દાપણની દાઢને ઓપરેશન માટે આવ્યા હતા અને તેમાં અમે જોયું કે એનો કાન નથી, તો અમે એમને સલાહ આપી કે તમે એને આ કાન અમે પ્લાસ્ટિક સર્જરીથી નવો બનાવી આપીએ અને એમાં સરકારશ્રીના મા કાર્ડનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે. આ સાથે અમે એ પેશન્ટને એક નવું લાઈફ આપી, નવી સ- એ આપી. આ ઓપરેશનને તમ- સમગ્ર ગુજરાતના બીજા ઓરલ સર્જન લાઈવ જોઈ શકે તે માટે યુટ્યુબ ચેનલનું પણ લાઈવ વિડીયો રેકોર્ડિંગ અમે મોકલ્યું છે અને તે યુટ્યુબ ચેનલ પર પણ અવેલેબલ રહેશે. આ પેશન્ટોએ સામાજિક રીતે શરમાવાની જરૂર નથી. તે લોકો સમગ્ર દેશમાં સ- કોઈ પણ ઓરલ સર્જન પાસે જઈ શકે છે અને જઈને એમને કહેશે કે અમારે આ પ્રમાણેનો કાન બનાવવો છે, તો નેચરલી જે પ્રમાણેનો કાન છાતીમાંથી હાડકું લઈને અમે એ પ્રમાણેનો કાન બનાવી આપેલો. એનડી દેસાઈ મેડિકલ કોલેજ અને ધ- ધરમસિંહ દેસાઈ યુનિવર્સિટીની ડેન્ટલ કોલેજ ખાતે જે કામ થાય છે, સમગ્રપણે સંપૂર્ણપણે નિઃશુલ્ક અથવા તો બહુ જ રાહત દરે કામ કરવામાં આવે છે. એકદમ મ- મામૂલી ન- નજીવ્ય ટ્રીટમેન્ટના કોસ્ટ ઉપર અમે સારામાં સારું વર્લ્ડ ક્લાસ કામ આપીએ છીએ.